નમસ્કાર મિત્રો, તારીખ છે બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં મંદીનો દોર યથાવત છે અને ભાવમાં ધીમી ગતિએ ઘટાડો આપણને જોવા મળ્યો છે. હાલના તબક્કે જે ડુંગળી બજારમાં છે નવા માલની આવકો સતત અત્યારે સ્ટેબલ જોવા મળી છે. અત્યારે માર્કેટ યાર્ડો બંધ હોવાથી આવકો સ્ટેબલ જોવા મળી રહી છે, પણ સારી ક્વોલિટીના ડુંગળીના ભાવમાં છે વીસથી ત્રીસ રૂપિયાનો જે માર્કેટ યાર્ડો ખુલતાની સાથે ઘટાડો જોવા મળે તેવી હાલ તો સંભાવનાઓ રહેલી છે. ગોંડલમાં બે દિવસ પહેલાંની વાત કરીએ તો ત્રણસો રૂપિયા જેવી વેચાણમાં ડુંગળીનું જે વેચાણ થયું હતું, જેના ભાવ બસો સાઠ રૂપિયા એવરેજ બજારમાં વેચવાલી આવી છે. ખાસ કરીને હવે ડિમાન્ડ સ્ટેબલ હોવાથી બજારમાં તેજીના ચાન્સ નથી. ભારતમાં અત્યારે નિકાસની છૂટ છે, પરંતુ સરકાર દ્વારા અગાઉ જે નિકાસની ગતિ છે તેના કારણે બાંગ્લાદેશમાં અત્યારે જે લેવાલી નથી અને તેના કારણે ડુંગળીના ભાવમાં અત્યારે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ હવે લાભ પાંચમથી તમામ માર્કેટ યાર્ડો ખુલતાની સાથે ડુંગળીની મોટા પ્રમાણમાં આવકો નોંધાય તેવી હાલ તો શક્યતાઓ છે. ખાસ કરીને હવે લાભ પાંચમથી તમામ માર્કેટ યાર્ડો ખુલી જશે, તેના કારણે ડુંગળીના મોટા પ્રમાણમાં આવકો નોંધાય તેવી હાલ તો શક્યતાઓ છે. ખાસ કરીને હવે ડુંગળીનું વાવેતર આ વર્ષે ગુજરાતની અંદર સારું થયું છે અને ખેડૂતોને આશા છે કે આ વર્ષે ખેડૂતોને દિવાળી પછી સારા ડુંગળીના ભાવ મળે તેવી સૌ ખેડૂતો આશા લઈને બેઠા છે. તો જોવાનું રહ્યું કે લાભ પાંચમથી જે માર્કેટ યાર્ડો ખુલતાની સાથે ડુંગળી બજારમાં કેવી તેજી આપણને હાલ તો જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.